કાંકરેજના શિયોરીના બુકોલીના સીમમાંથી લાશ મળી આવી બુકોલી ગામની સીમમાં હત્યા કર્યા બાદ લાશને દાટી દીધેલી હોવાનું સામે આવ્યું છે જમાઈએ સાસુનું ગળું દબાવી દાટી દીધી હોવાની આશંકાના આધારે જમાઈની કરાઈ છે અટકાયત સ્ટોરી રિપોર્ટ બાય ચેર સિંહ વાઘેલા મારું નામ છે અરવિંદભાઈ રવાભાઈ રાવળ ગામ મુના તાલુકો સરસ્વતી જિલ્લો પાટણ હું હાલમાં રહું છું રાણપુર વચલાવાસ અને આ જાણ એવી છે કે આ જમાઈ સાથે ઘરેથી જમાઈ ઘરે આવ્યા અને જમાઈ એવું કીધું કે આપણે ભાઈસણ સગુ જોવા જવું છે એટલે એમના હાહુને હંગાથ લઈ અને ભાઈસણ સગુ જોવા માટે નીકળેલા એક કલાક બાદ એમનો ફોન આવેલો કે ઘરે કે મારે હાહુ જ્યાં છે રસોડામાં કેમ્પમાં અંબાજીના જે કેમ્પ છે ને એ કેમ્પમાં નોક જ્યાં છે એ કરવા માટે ઇકો ગાડી હતી અને ત્રણ બહેરા હતા અને એમના હંગાથે જ્યાં છે એવું કહી અને કલાક દોઢ કલાક પછી જમી ઘરે પરત પાછા મુના આવેલા પછી એ રાત નાઈટ રોકાણા મુના સવાર વહેલા ઘરે ગયા પછી રાતે બીજી નાઇટે વળી એક વાગે પાછા મુના આવ્યા એટલે એવું કીધું અમારા ભાને એમ કે ભાઈ તમારી છોકરીને મારા સંગાત મોકલો એટલે હવે અમારો જે ભાઈ છે ને એવું કીધું કે ભાઈ અત્યારે ન હોય સવાર વેલા તમારો સંગાત મોકલી દેવું હવાર વેલા તમે અમે છોકરી છોકરીને મોકલી લીધે બુકોલી આવેલા બુકોલીથી પછી બે ચાર દિવસ પછી એવું થયું કે ભાઈ હજી ડોશીમાની કોઈ ભાળ મળતી નહીં એટલે પછી પારા ઈરા મુના આવેલા પછી એક દિવસ ગયો ચાર દિવસ વતી ગયા પૂનમ આવી ગઈ પણ કોઈ કેમ્પમાં અમે તપાસ કરી તો કેમ્પ કોઈ હતા નહીં અંબાજીના કેમ કે પૂનમ આવી ગઈ એટલે કેમ્પ તો બધા છૂટી ગયા પછી અમે પોલીસ સ્ટેશનમાં અમારા પરિવારવાળાને વાગલોજ પોલીસ સ્ટેશનમાં અરજી કરેલી અરજી કર્યા બાદ એક બે દિવસ અમે અંબાજી દ્વારા બધી જગ્યાએ ફર્યા પણ કોઈ ભાળ ન મળતા અમે નક્કી કર્યું કે આપણે હવાનું પાકું કરવું છે એફઆઈઆર ફરાવીએ પછી વાગલોજ એફઆઈઆર ફરવા અમે જવા માટે તૈયારી માથે હતા કોને દસ મિનિટમાં નીકળવાનું હતું અને અમે ઘરેથી ગુડકા કે પડીનું મોહલું કરી અને ઘરેથી નાહી છૂટ્યો એના પાછળ અમે ગોચ્યો પણ મળેલ નહીં પછી રાતે અમે ભાગરોજ પોલીસ સ્ટેશન ગયા વાઘલોજ પોલીસ સ્ટેશન ગયા એટલે સાહેબે કીધું કે ભાઈ અત્યારે સુખ શાંતિ ઘેજ રહો તમારી અરજી આલેલી છે અને કાલ દસ વાગે આવી જજો તમારી એફઆઈઆર અમે રજૂ કરી દેવું બીજા દિવસે અમે જ્યાં એફઆઈઆર ફળાઈ એફઆઈઆર ફળાયા પછી સાહેબ હોજે મુના આવેલા મુના આવ્યા પછી અમારા કાકાના છોકરા દીકરા એવા સુમાભાઈ અને જે એમના જમઈ અમારા ધનાભાના જમઈ જે બાઈવાડાના ભરતભાઈ એ બેન વાઘલોજ પોલીસ સ્ટેશન પાછા એમના હંગાથ લઈ ગયા હંગાથ લઈ ગયા પછી અમે વાઘલોજ પોલીસ સ્ટેશન પાસે ગયા કે ભાઈ અમને શું કારણે લાયા છો તો સાહેબનું કહેવું હતું ભાઈ શંકાપદ અમને ગઈ છે એટલા માટે અમને અહીંયા લાયા છીએ કોઈ ચિંતા કરશો નહીં અમને અમે કાલે તમને મોકલી દેવું પાછા બીજા દિવસે અમને વાગડોદ પોલીસ સ્ટેશન બોલાયા એટલે કે આજે સવાર વહેલા સવાર વહેલા વાઘડોદ ગયા તો વાઘડોદથી સાહેબે કીધું તમારે અમારા હંગત પોલીસ સ્ટેશન શિયોરી આવવું પડશે તો અમે એમના હંગાસ અંગા અહીંયા શિયોરી આવ્યા શિયોરીથી પછી એવું કીધું કે આપણે બુકોલી જવું પડશે તો અમે એમના હંગત બુકોલી ગયા બુકોલી ગયા પછી એ જગ્યા ઉપર સ્થળ ઉપર કહેવાનો મિનિંગ થોડા દૂર અમને ઊભા રહ્યા હતા જે સ્ટાફ હતો એ તો આગળ જો પછી એ થયું રિટર્ન પાછા અમે શિયોરી આવેલા શિયોરી આવ્યા પછી અમને સાહેબે વાત કરી કે ડેડ બોડી જે જગ્યાએ અમને મારીને જે દાટી નાખ્યા છે એ ડેટ બોડી અમને બતાવી છે અમને અને ડેટ બોડી આજ પ્રોજેક્ટ અમને આપણે પીએમ હસ્તે ખસેડશું પછી પાછા શિયોરી આવ્યા શિવરીથી પાછા અમે તો આગળ જયા બુકોલી બુકોલી ચાલો અમને ડેડ બોડી અહીંયા અમે શું કહેવાય રેફર હોસ્પિટલ સમગ્ર આરોગ્ય કેન્દ્ર શિયોરી અત્યારે અમે શિયોરીમાં છીએ બરાબર અત્યારે ખબર છેલ્લા હવે શું સાહેબનું ડિસિઝન આવો છો પીએમ નું એના માટે આધાર છે મા મોટર ડ્રાઇવિંગ સેફ એન્ડ સ્યોર ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ એ શોક સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધૂરા છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે